રાધનપુર તાલુકાના કામલપુર ગામે ભારત સંકલ્પ વિકસિત યાત્રાનું દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત બાદ ખાસ કરીને કેન્દ્ર અને રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓની જન જન સુધી માહિતી પહોંચાડવામાં આવી. દેશના છેવાડાના માનવી સુધી કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ ફ્લેગશીપ યોજનાઓની માહિતી અને લાભો પહોંચાડવા માટે દેશભરમાંથી પંદરમી નવેમ્બરથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કામલપુર ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું પ્રાથમિક શાળા ખાતે ગ્રામ્યજનો દ્વારા વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં પોષણ અભિયાન, આયુષ્યમાન કાર્ડ અભિયાન, જલ જીવન મિશન યોજના, અટલ પેન્શન યોજના, સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ ચૌધરી, ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, સમિતિના ચેરમેન શ્રવણભાઈ રાણા, સદસ્ય ગોવિંદભાઈ ચૌધરી, સરપંચ રમેશભાઈ ઠાકોર, તલાટી મંત્રી સીબી ભરવાડ, ભરતભાઈ ચૌધરી, વિનુભાઈ પટેલ, હરખાભાઈ પટેલ સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.